હેલો ગાઈસ, Meena's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે uttrayanમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવું ઊંધિયું બનાવવાના છીએ. ઊંધિયું બનાવવા માટે અહીંયા બધા વેજીટેબલ લીધા છે. બટાકા, સક્કરિયા, ગાજર, વટાણા, રીંગણ, સુરતી પાપડી, તુવેર, ફ્લાવર, કેળા, રતાળું, આ બધા વેજીટેબલ લઈ લીધા છે. તેને આ રીતે કટ કરી લેવા. કટ થઈ જાય એટલે એક કઢાઈમાં તેલ મૂકીને તળી લેવા અને વટાણા, તુવેરને પાણીમાં બાફી લેવા. પછી એક કઢાઈમાં 4 પળી તેલ નાખી તેમાં ખડા મસાલા, તલ, લસણની પેસ્ટ, મરચાંની પેસ્ટ, લીલું લસણ, સૂકી દ્રાક્ષ, કાજુ, શિંગદાણાનો ભૂકો નાખી સારી રીતે મિક્સ કરી લેવો. ટામેટાની ગ્રેવી નાખી લેવી, તેને પણ થવા દેવી. તેમાં મસાલો કરી લેવો. હળદર, લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી હલાવી લેવું. પછી તેમાં બફાઈ ગયેલા વટાણા, તુવેર એડ કરી લેવા. તેમાં તળેલા વેજીટેબલ નાખી લેવા. પછી તેને સારી રીતે મિક્સ કરી લેવું. ગરમ પાણી પણ ઉમેરી લેવું અને તેમાં મેથીના મુઠિયા નાખી લેવા. મેથીના મુઠિયાની રેસીપી બીજા વિડીયોમાં આપીશ. પછી તેને મિક્સ કરીને ઢાંકી લેવું. થોડી વાર માટે થવા દેવું. પછી તેમાં ખાંડ અને લીંબુ નાખી લેવા, જેથી ઊંધિયાનો ટેસ્ટ થોડો ખાટો, મીઠો અને તીખો લાગશે. તેને પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તમારું ગરમા ગરમ ઊંધિયું તૈયાર છે. ઉપરથી લીલું લસણ અને લીલા ધાણા નાખીને મિક્સ કરી લેવું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.